જીગીશા પટેલ ને મળી લેખિતમાં ધમકી અહેવાલ સંજય પોપટ સૌથી પેલા તો ગોંડલ ની અંદર જે પરિસ્થિતિ છે એ પ્રમાણે એસપી સાહેબે જે કામગીરી કરી છે અને ગોંડલ ની અંદર જે કહેવાય ને કે દારૂ ડ્રગ્સ જે દૂષણો જે હતા શેર બજાર ના સટ્ટાઓ અને બીજા ત્રીજા બે નંબરના જે ધંધા હતા એ બધા બંધ કરાવ્યા એ બધા એસપી સાહેબને અમે આભાર વ્યક્ત કરવા ગયા હતા એ સિવાય પેટ્રોડીઝલની જે કંઈ પણ બે નંબરના ધંધાઓ એ લોકોના ચાલે છે એ બાબતે એનું ધ્યાન દોરવા પર ગયા હતા સાથે સાથે ગોંડલની અંદર રાજુભાઈ સખિયાની ઓફિસે એક નાનામી લેટર આવેલો છે એ લેટરની અંદર પાટીદાર સમાજ સિવાયના બીજા સમાજના લોકોને ભેગા કરી અને એક સંમેલન કરવાની વાત છે અને એ સંમેલનની અંદર જિગીશા પટેલનો ચોટલો પકડીને સ્ટેજ ઉપર લાવવાના છે એવી કંઈક વાત છે એ બાબતે અમે ફરિયાદ આપવા માટે ગયા હતા પરંતુ એ ફરિયાદ માટે અમે રાજુભાઈ સખિયા ત્યાંથી અરજી કરશે અથવા તો હવે અમે વિચારીશું કે રાજુભાઈ સખ્યાને અરજી કરવી કે અમદાવાદથી હું પોતે ફરિયાદ કરું છું પણ આગામી દિવસોમાં અમે આ બાબતે કાયદા કાયદાકીય લડાઈ લડવાના છીએ અને આ નાનામી જે લેટર આવેલો છે એ બાબતે હું લખવાવાળાને પણ કહું છું કે જો તમે કહેવાય ને કે એવા બધા સુરવીર હોવ કે તમે એક દીકરીનો ચોટલો પકડીને બધા સમાજની વચ્ચે કોઈ સ્ટેજ ઉપર લાવી શકવાની તેવડ હોય તમારામાં તો તમારું એમાં છે ને નામ એડ્રેસ ફોન નંબર બધું એમાં ટાંકવાની પેલી રખાય એક હિંમત રખાય જે તમે રાખી નથી